હર હર મહાદેવ મિત્રો, આજે હું તમને સૌરાષ્ટ્રના કાશ્મીર ગણાતા એવા મહુવાની અંદર લઈને આવી ગયો છું. મહુવાની અંદર હું તમને એવા મંદિરના દર્શન કરાવી જઈ રહ્યો છું કે જ્યાં ત્રેતા યુગથી આ કથા જોડાયેલી છે અને મા ભવાની માના મંદિરની વાત કરી રહ્યો છું. કુંદનપુર નગર અને રાજા ભીમદેવની નગરી કહેવાતી એવા કુંદનપુરમાં હું આવ્યો છું મા ભવાની માતાના દર્શન કરવા. અહીંયા ભાઈ જે મંદિર આવેલું છે એટલું પ્રાચીન છે કે જે લોકોએ દર્શન કર્યા એને ખ્યાલ છે. અને અહીંયા તમે જોઈ શકો છો આ મા જગદંબાના મંદિરની આ જે જગ્યા છે એ શરૂઆત થઈ જાય છે અને માની આભે અડતી આ ધજાના દર્શન કરો અને મા જગદંબાના સાક્ષાત દર્શન તમને થઈ જાય તેવું અલૌકિક વાતાવરણ છે. અહીંયા અહીંયા ભાઈ વિશાળ તો દરિયો છે અને દરિયાદેવના દર્શન થાય ને મા જગદંબાના દર્શન થાય. તો આજે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું મા ભવાની માતાજીના મંદિર કતપર ગામની અંદર. અને વાત કરીએ ને ભાઈ, તો જે લોકો અહીંયા આવ્યા છે એને તો ખ્યાલ છે, જે લોકો નથી આવ્યા ને એમના માટે આ વિડીયો છે. જે લોકો અશક્ત છે, જે લોકો ઘરેથી બહાર નીકળી નથી શકતા, એમના માટે આપણે વિડીયો બનાવ્યો છે. અને મા જગદંબાના દર્શન કરો, સાથે દરિયાદેવના દર્શન કરો અને આજુબાજુમાં પણ ઘણી જગ્યા એવી છે કે તમે જો જઈ શકો છો. અને મા જગદંબાના દર્શન કરવા માટે હું આવી ગયો છું મા ભવાની માના દર્શન કરવા, અને તમને પણ આજે હું દર્શન કરાવવાનો છું. અને શક્ય હશે તો બાપુ પાસેથી આપણે ટૂંકમાં માહિતી પણ લેશું.
ભગવાન
કૃષ્ણ અને રૂક્ષ્મણીજીની હારે પણ આની કથા જોડાયેલી છે. અને વાત કરીએ ને ભાઈ, જે લોકોએ હજી સુધી આ જગ્યાએ નથી આવ્યા ને તેમને એકવાર હું કહીશ કે દેવી ભાગવતમાં પણ આ જગ્યાનો ઉલ્લેખ છે, ભાગવતમાં પણ આ જગ્યાનો ઉલ્લેખ છે. અને સાથે જ અહીંયા તમે આવશો એટલે તમને મા જગદંબાના ત્રણ સ્વરૂપના દર્શન તો થવાના જ છે.
આખા
સૌરાષ્ટ્રમાં મા ભવાની માની જે આઈની મૂર્તિ છે ને તેવી મૂર્તિ તમને કોઈ જગ્યાએ જોવા નહીં મળે. અને મા સાક્ષાત હાજરા હજુર બિરાજમાન છે. અને મા ઉપર તમે જેવો વિશ્વાસ રાખો ને એવા મા બધાના કામ કરે છે. અત્યારે અઢારે વરણ મા જગદંબાને દર્શન કરવા અહીંયા આવતા હોય છે. અને ખાસ કરીને નવરાત્રિમાં તો માના ભક્તો અહીંયા ઘોડાપુર વહેવા મળે છે. અને ભાઈ દર્શનનો લાવો લેવાનો કંઈક અલગ જ તે મોકો હોય છે. અને આગળ છે ને ભાઈ, હું તમને બાપુ પાસે મળાવું અને માતાજીના જે ઇતિહાસ છે તે આપણે જાણીએ. ચાલો તારે
અત્યારે આપણે દર્શન કરી રહ્યા છીએ મહુવામાં ભવાની માના દર્શન છે, તમે જોઈ શકો છો. અને વિશેષ માહિતી બાપુ પાસેથી લઈ લેવી. જય દેવ બાપુ, જય મહાદેવ.
મહાદેવ મહાદેવ, ઓમ નમો નારાયણ.
આપણે આજે ભવાની માનું મંદિર છે મહુવા, આ કેટલા વર્ષ પુરાણું છે અને શું ઇતિહાસ છે, જેથી કરીને આપણા જે દર્શક મિત્રો છે એને ખ્યાલ આવે અને કોઈ ઘરે વડીલ હોય એ પણ દર્શન કરી શકે, એ ભાવનાથી આપણે આ બતાવીએ છીએ.
હાજી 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 હા, ના ના, બરાબર બરાબર. આ તો બહુ પુરાતની મંદિર છે, સાડા પાંચ હજાર વર્ષ બોલે છે. શ્રીમદ ભાગવત, દેવી ભાગવત, એમાં પણ માતાજીનો ઉલ્લેખ આવે છે.
બરોબર.
રૂક્ષ્મણી હરણનો આખો પ્રસંગ બનેલો છે અહીંયા ત્રેતા યુગમાં.
હા હા, ત્રેતા યુગનો.
હા, ત્રેતા યુગ, કૃષ્ણ અવતાર.
હા હા
જે તે સમયમાં જ અહીંયા ભગવાનને શિશુપાલની જાન આવીને ભગવાનને અહીંથી એક બ્રાહ્મણને મોકલો સંદેશો લઈ દ્વારકા કે તમે જાઓ ભગવાન કૃષ્ણએ કહ્યું કે મને અહીંથી લઈ જાય માતાજીને.
હા હા,
પછી ભગવાન કૃષ્ણ અહીંથી લઈ જાય છે હરણ કરીને, ને પછી માધવપુર ધેણ જઈને લગ્ન કરે છે. આ ભીમક રાજાની મૂળ નગરી, રૂક્ષ્મણીના પિતાની, આ ત્રેતા યુગમાં, એટલે સતયુગમાં મહાભારત ઇતિહાસ પહેલા મંદિર, બરોબર, વર્ષો જૂનું છે.
હા હા, બરોબર. હા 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 હા, બરોબર.
આ માતાજી અઢાર વર્ણના કુળદેવી છે ભવાની માતા. ખાસ અઢાર વર્ણના, મતલબમાં લુવાણા છે, સોની છે, બ્રાહ્મણો છે, કોળી ભગત છે, ક્ષત્રિયો છે, દરબારો છે, એમના કુળદેવી છે ભવાની માતા.
અઢાર કુળના, બરોબર.
અને માતાજી દિવસમાં હાલમાં ત્રણ સ્વરૂપ બદલાવે છે, સવાર, બપોર, આ ત્રણ સ્વરૂપ.
ત્રણ સ્વરૂપ. અત્યારે કયું સ્વરૂપ હોય?
અત્યારે બાળ સ્વરૂપ, દીકરી નાની નાની દીકરી હોય એવું સ્વરૂપ.
બાળ સ્વરૂપ. હા હા,
બપોરે તમે બારની ટકોરે જશો એકદમ જુવાન સ્વરૂપ થઈ જાય માતે, સોળ વર્ષની કન્યા હોય.
બરોબર
સાંજે સંધ્યા તમે માતાજીની આરતી થશે એટલે એકદમ બુઢાપા જેવું સ્વરૂપ માતાજીનું થઈ જાય.
બરોબર.
આ ઇતિહાસ અહીંનો ભવાની માતાનો બોલે છે. લાખો પબ્લિક આવે છે, હજારો શ્રદ્ધાળુ આવે છે.
ભાવનગરથી કેટલા કિલોમીટર થાય છે માત્ર?
ભાવનગરથી સો કિલોમીટર થાય છે, મહુવાથી પાંચ કિલોમીટર દરિયા કિનારે.
અને મહુવાથી પાંચ કિલોમીટર.
હાજી,
અને આ ઇતિહાસ સંપૂર્ણ માં ભવાની માનો છે.
સંપૂર્ણ મા ભવાનીનો.
અને દર્શન માટે કયો સમય હોય છે આપણે?
દર્શન માટે સવારે સાત વાગે ખુલી જાય છે મંદિર અને સાંજે આઠ વાગે બંધ થાય છે મંદિર.
હા હા, આઠ વાગે, બરોબર.
હાજી,
જય માં ભવાની બાપુ.
મહાદેવ મહાદેવ.
અત્યારે તમે દર્શન કરી રહ્યા છો ને મિત્રો, એ માં ભવાની માના દર્શન છે. અને મહુવા આવો તો એકવાર જરૂર દર્શન કરવા પધારજો બધા. જય માં ભવાની.
ટૂંકમાં તમને ઇતિહાસ માં જગદંબાનો કહી દીધો. હવે જો તમે આવતા હો ને તો ભાઈ જો અહીં દરિયા કિનારે બેસવાની મજા છે અને માં જગદંબાના દર્શનનો પણ લાવો તમને મળી જવાનો છે. અને વિશાળ દરિયાનો પટ તમને આ જગ્યા ઉપર જોવા મળી રહ્યો છે. હવે હું તો તમને કહીશ એકવાર જરૂર જજો અને જય માં ભવાની.